આજરોજ ધારી બજરંગ ગ્રુપ દ્વારા આયોજિત ફ્રી થેરાપી કેમ્પ શ્રી જી એન દામાણી હાઈસ્કૂલ દામાણી સ્કૂલ ખાતે યોજાયો હતો આ કેમ્પની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી જેમાં ગોઠણનો દુખાવો કમરનો દુખાવો સોજા ખાલી ચડવી ડાયાબિટીસ વગેરેથી થતી તકલીફોથી રાહત મેળવી શકાય છે અને તે પણ દવા વગર અને કોઈ પણ આડઅસર વિના દુખાવો ઘટાડે છે અને લોહીનું પરિભ્રમણ કરે છે વધુમાં ડોક્ટર દ્વારા જણાવવામાં આવેલ કે આ કેમ્પ સાત દિવસ સુધી ચાલશે અને કોઈ પણ સમસ્યાનો ઉકેલ મેળવી

રિપોર્ટર ધારી ગામમાં હાઈસ્કૂલમાં અમારો એક નિઃશુલ્ક વિનામૂલ્યે સારવારનો જે કેમ્પ ચાલુ થયેલો છે એના વિશે અમે લોકો વાત કરવા જઈએ છીએ આ જે કેમ્પ છે એમાં અમે વિનામૂલ્યે દવા વિના આડઅસર વિના કોઈ પણ પરેજી વિના ઘણી બધી તકલીફોમાં રાહત આપવાનો પ્રયત્ન કરશું જેવી કે બીપી ડાયાબિટીસ પેરાલિસિસ સંધિવા સાઇટિકા થાઇરોઇડ માઇગ્રેન ગેસ એસિડિટી કબજીયાત વેરીકોઝોઈલ ચિકનગુનિયા સોરિયાસિસ એને તકલીફો અથવા તો કોઈ પણ દુખાવો જેવો કે ગોઠણ કમર પગ પીંડી સાથળ વાંસો દર્દન માથું હાથ ખભા ક્યાંય કોઈ પણ દુખાવો હોય શરીરનો અથવા તો સોજા ચડતા હોય ખાલી ચડતી હોય ગઠ્ઠા થઈ ગયા હોય ગાંઠ થતી હોય કેન્સર સિવાયની કોઈપણ ગાંઠનો અહીંયા ઈલાજ થાય છે અથવા તો બોટલા ચડતા હોય કોઈ પણ નસ દબાતી હોય નસ સુકાતી હોય તો એને લગતી અહીંયા સારવાર આપણા જ ધારીમાં વિના મૂલ્યે આઠથી સાતથી આઠ દિવસ સુધી રહેશે પરંતુ અહીંયા રોજ આવવાનું રહેશે તો આપ જે કોઈ પણ લોકોને ધારીમાં આનો લાભ લેવો હોય વિનામૂલ્યે સારવારનો એ લઈ શકે છે ગેરંટીડ રિઝલ્ટ હોય છે ખૂબ ખૂબ ધન્યવાદ